ભાવભી આપવામાં આવી હતી શહેરના સુભનપુરા ઝાસકી રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની ડેપ્યુટી કમિશનર સુરેશ તુવેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પદાધિકારીઓ કોર્પોરેટર શ્રીરંગ આયરે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે તેમજ કોર્પોરેટરો સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા સૌએ રાણી લક્ષ્મીભાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રહમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીભાઈના જીવન તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાંસી નૈદના સંકલ્પને યાદ કરીને યુવાનોને તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દેશની વિરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણીને વ્યક્ત કરે છે આ પુષ્પાંજલિ અર્પણ વિધિ દેશભક્તિના માહોલમાં સંપન્ન થઈ હતી ગૌરવશાળી ત્યાગ બલિદાન શૌર્ય પરાક્રમ આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીભાઈ ઝાંસી કી રાણી લક્ષ્મીભાઈ એ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના જબકારે મોતીડા પર્વું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લિસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસીકી રાની લક્ષ્મીબાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમા ને તેમના જયંતી અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસસ્ત્રીઓ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્યનું ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્યનું વડોદરા એવા વડોદરા શહેરની શાળાઓ માં ભણતા બાળકો સૌએ સાથે મળી આજે ઝાસની લક્ષ્મીબાઈ ની પ્રતિમા ને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર જન્મ દિવસ છે અને આ આ એક એક વીરાંગના રાણી લક્ષ્મીબાઈ છે કે જે તમામ મહિલાઓ મેસેજ લે છે મહા નાની લક્ષ્મીબાઈ જ્યારે ત્રણસો ત્રણસો વિરંગીઓ લડતા હોય અને એ રીતે જ્યારે આજનો આ સમય છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નો જે અહેવાલ છે કે સ્ત્રી શક્તિ સ્ત્રી સશક્તિકરણ અને એવી જ રીતે આજે તમે જો કે દરેક ક્ષેત્રની અંદર પચાસ ટકા મહિલા રિઝર્વ કરવામાં આવે છે અને એવી જ રીતે રાણી લક્ષ્મીભાઈ જ્યારે ફિરંગીઓની સામે લડી છે એવી જ રીતે આ દરેક મહિલાઓને એક મેસેજ પૂરો પાડે છે કે દરેક કાર્યની અંદર સંઘર્ષ કરવાનું હોય છે દરેક મુશ્કેલીની સામે લડવાનું હોય છે અને એવા જ્યારે મહારાણી લક્ષ્મીબાઈનો નો જન્મદિવસ હોય તેમણે ત્રણસો ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હોય પોતાની જાસી બચાવવા માટે તો આવા મહારાણી લક્ષ્મીભાઈ અમે સતસદ વંદન કરીએ છે અને આજે વડોદરા મહાનગરપાલિકા મેયરશ્રી તેમજ ડેપ્યુટી કમિશનર શ્રી તેમના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જ રીતે સાયનાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ના માધ્યમથી અહિયાં પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ જે રાણી લક્ષ્મીભાઈ છે અમારા જાસી રાણી વિસ્તારની અંદર અહીંયા તમામ લોકો આનાથી પ્રેરિત છે અને આ મૂર્તિ દર વખતે

અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક જગ્યા પર એવું થાય કે બહેનોને કેટલી સુસાઈડ નો વિષય આવે છે ક્યાં ઘરમાં ત્રાસ હોય આ બધા વિષયોમાં સંઘર્ષ એ શું છે એ ઝાંસી રાણીએ શીખવાડ્યું છે કે પોતે અઢાર થી પચીસ વર્ષની ઉંમરમાં પણ એમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા હાથે લડતા હતા આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષથી ગભરાવાનું નથી અને ખૂબ લડી મરદાની હોતું ઝાંસી વાલી રાણીથી એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણીનો પ્રતિમાના પોટા લઈ અને ઝાસી રાની ના લઈ એ પણ હંમેશા લડતી રહે સંઘર્ષ કરતી રહે અને એક ઝાસી રાણી વિસ્તારની અંદર રોડ હશે ચંદ્રશેખર આઝાદ રોડ હશે સાથે મહિલા તમે જુઓ કે રોડ છે અને આ ઝાંસી રાની રોડ આવી જ રીતના તમે જુઓ છો કે જે દેશ માટે જેને સમાજ માટે જેમને કામ કર્યું હોય એવા જ અને આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને વિરાંગ ના ઝાસી રાની અઢારસો અઠ્યાવીસ થી આજે તમે જુઓ છો કે ઓગણીસો આજે બે હાજર પચીસ એટલે એકસો સત્તાણું વર્ષ પછી પણ લોકો એટલે યાદ કરીએ છીએ કે જેમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા લડી અને આપણને આઝાદી અપાઈ છે અને આપણા સ્વતંત્ર જે વખતે જે ફિરંગીઓને એકલા હાથે જુજું ગયા તો બસ સંઘર્ષ નું નામ વિરાંગ ના ઝાંસી રાની છે આ એક મેસેજ લોકોમાં પહોંચાડે કે તમારી સામે પણ બહેનોને આજે મેસેજ છે કે તમે આજે નાની નાની દીકરીઓ હાથમાં મોટા લઈને પ્લે પ્લે લઈને આવે છે અને વિરાંગના ઝાંસી રાણી અમારો આ એક મેસેજ છે કે આવનારી પેઢી પણ આને યાદ રાખે આવી પ્રતિમાઓને એક મેસેજ દ્વારા સૌ લોકોને અમે આજના દિવસે વડોદરા શહેરવાસીઓને સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને નતમસ્તક વંદન વિરાંગના ઝાંસી રાણીને કરીએ છીએ આવા આવા દેશના વીરો માટે આજે બલિદાન આપ્યું છે આજના દિવસે આ બલિદાન દિવસે કોટી કોટી નમન કરીએ છીએ